બાજરીના રોટલા છે ત્રણ અને આર્યો છે ને મકાઈનો પીળો પણ આર્યો સ્પેશિયલ આપણે બનાવરાવ્યો છે આજ.
મકઈનો.
એ સાસમો ન હવે લાગે મને તો. ગુડ મોર્નિંગ કે ચલો વાગે ઉઠ્યું તું? હા, ચલો વાગે ઉઠ્યું તું? ઊંઘવા દેતો નહીં. હમ વહેલા વહેલા ઉઠી જાય 5 વાગે, 4 વાગે. ઊંઘ્યા હોય, મને ઊંઘવા દેતો નહીં. મારું કોમ જેવું છે કે મારું કોમ જેવું છે, ઊંઘવા જ નહીં દેવાય. હા, શું હોય, હકનું રહેતું નહીં. પડી લ્યા, એ પડવું છે, પડવું છે. અરે વહેલું વહેલું હકનું રહેતું નહીં. ગુડ મોર્નિંગ ધનવેશ. ઓના કારણે ઉઠવું પડ્યું નહીં. જો જૂની પડેલી અને હું કહેવાય ખબર હોય તો કમેન્ટ કરો. પેલા ઉનાળાની પડી કેરીઓની ગોટલીઓ અને આને એક વસ્તુથી ખવાય, પાછી ખાવી હોય ને તો જો અંગારા હોય ને, અંગારામાં નાખી દે ને તો ઘડી વાર રહી પછી ને અંદર એ રે પાકી જાય અને એ રે ખાવાની મજા પાછી અલગ છે. આવું પહેલાં જાણા હતા ને એટલે કરતા. આ તો સંભાળીને રાખેલી આ બધું સાફ સફાઈ કરી એમાં પડી રહી તો આપણે એકે પહેલાં તો ખાધી, એક પહેલાં ખાતા આવો તો સમય જતાં બધું ભૂલી ગયા. પણ આને હેકી દેવાની આમ કરી અને અંદરની ગોટલી હોય ને એ ખાવાની પાછી મજા આવી જાય. ચલો એકાવા જતા ઘડી વાર એ કહીએ જો હવે અને ફોડી કાઢવાની. ઓ ये तो લાવશી, इसको फोड़ देने का શીખ. અંગારો છે, અંગારો છે.
ખાસા ટાઈમથી પડી રહી ને અંદર બધું માટી થઈ ગઈ યાર. મિશન ફેલ થઈ ગયું. બગડી ગયું ગાઈસ. એ ભાગમાં આવે એવું લાગતું નહીં. બગડી દઈએ. ખરાબ થઈ ગયું તો બધી બગડી જ ગયેલી લાગે. મિશન ફેલ થઈ ગયું. આ બધા જરી પારી ગયા હીરા અને જરી ગયા. હવે અત્યારે આબા ને હીરા તો કટકા કરી દેશી. શેરડીથી હારી કાઢ નાખશી. આમ પાઇપો લગાવવાની છે. પાઇપો અત્યારે લેવા જવાનું છે બધો સામાન. તો ગાઈસ, સવાર વહેલા વહેલા અમે આવીએ છીએ ખેતરમાં. કાલ પાળીઓ હવે ખેંચી હતી ને ઘઉં આવ્યા તીરા, તો નેક કરવાની છે અને બપોર શેરી પાણી વળવાનું છે. તો હાલ તો બે જણા નેક કરીએ છીએ, પછી બપોરે પાણી વાળવાનું થશે. હાલ તો નેક કરી દઈએ. ગાઈસ, અચાનક આબુ પડી છે ગોમમાં.
खरीदूंगी
ચમ
खर्चा कैसे निकलेगा?
બપોરે પથ્થર ફાડ નાખી.
स्टॉक लेने के लिए सारे पैसे लगाने इन्वेस्ट बूस्ट यूज करना, इससे तू 1/4 पैसों में भी
આવે છે. આટલાથી તો એવું કર્યું ને જાણે વાઢ્યું ને ઉપરથી એવું કઈ નાખ્યું.
मतलब मैं बिरयानी भी खा पाऊंगी, स्टॉक भी खरीद पाऊंगी और महीने का खर्चा भी निकल जाएगा।
હાલ જ કાઢે. આ હેડો પૂરેલો હતો પણ કોઈ કોમનું રહ્યું નહીં. એવું કરી છે ને.
4x more shares with less money at 0% interest.
સાફ કઈ નાખ્યું અને હમણાંથી તો આવવાનું થતું નહીં હોય. બધી વરિયાળીની ઉપર ડુંખો જ છે ને, બધી બેઠી નાખી. અને આ બાદ તો શાક લીધો છે આખો. આ એવું કર્યું છે. આ હેડો બધા પૂર્યો હતો પણ આ બધું રમણ ભમણ કરી નાખી.
બધે બધો હેડો ખુલ્લો કરી દીધો. પાછા કોટા લાવવા પડશે એવું લાગે. આ બોકડિયા ને ગાયો ને આખલા ને કશું મેલ્યું એવું લાગતું નહીં. આ શું કર્યું? આટલાથી તો આખે આખો પટ્ટો બગાડી નાખ્યો. વરિયાળી હારી હતી પણ હવે રમણ ભમણ કર્યું. સો હેલો ગાઈસ, તો આપણે જમી લીધું હતું. જમી અને આયા હતા હિતરમાં. હિતરમાં હતું પોણી, જેમ કે સવારે આપણે હોશ કરીને જ્યાં છીએ. ખાવામાં તો ટોઠા જેવું કોઈક કરેલું હતું, પણ પોણીની ઉતાવળના કારણે આપણે સીધા છે ને ખેતરમાં જ આવ્યા છે. અત્યારે વળ્યો પોણી, 1:30 વાગે વળી તું. શરૂ શરૂ પોણી આવતું હોય ને એટલે આ નેકોનો કંટાળો. અમે આ ખેતરમાં તો નેકનો કંટાળો જ છે. પાણી આવતું હોય ને વધારે એટલે હેરાન કરે જ. તો હું અને રાહુલે બે જણા આવ્યા છીએ. પહેલાં હું આવ્યો તો પછી રાહુલે પાછળથી આવ્યો શાળામાંથી. હવે વાળવાનું છે બેને પોણી, પછી જોઈશું વળી હર્ષદને બસ આવશે મોડા. જેમ કે ઘેરે પાછું ચાલુ છે કોમ સંડાસ બાથરૂમનું. તેરા બધો સામાન લેવા જતા તે લઈને આવ્યા છે. ચલો તો નેકર કી કરવી પડશે પહેલાં. તો ગાઈસ, 4:45 થઈ ગયા કમ્પ્લીટ અને 15 મિનિટ એક સારો ભરાયા. તારે 15 મિનિટ હવે છેલ્લી, પછી પાવર જતો રહેશે. આટલેથી આટલું પીધું હોય, 2 વાગે વળ્યું એટલે ટાઈમ તો લાગશે. હા, અરે કાલ આખો દિવસ હેઠશે ને એટલે કમ્પ્લીટ પી રહ્યો. 15 મિનિટ એક સારામાં થાય. અને બાઇક નહીં તો બાઇક મંગાવવું પડશે અને પછી જઈએ તાણ આપો. તો એ કાઢી રોટલા. હમ
અહીં પેલું ચડ્યું છે.
એટલે એક પેલું એક વિડીયો જોયો ને, એમાં રોટલામાં પેલું નાખતો હોય, ખબર? રોટલામાં મસાલા નાખતો હોય. અરે બાજરીનો રોટલો હોય છે, મસાલો શી મસાલો હોય છે, કોઈ છે કે મેથી હોય?
પેલો એ તો મેથી વાળો, મેથી, મરચું, મીઠું ને એવું બધું.
પેલો ના નાખે?
નખાય છે, મેથી દઈએ આપણે.
હા.
શું દઈએ આપણે?
મેથી હોય તો બીજું હોય કઈ?
મેથી હોય ને આરી હોય, કોથમીર.
મસાલા વાળો રોટલો એવું બનાવવાનો.
છાશમાં બનાવે તો મસ્ત લાગે.
હું સાસમાં
પોણ કે ને છાશ કે મસ્ત.
એમાં મેથી, ખાટું મીઠું મસ્ત લાગે.
તે બનાવીએ તારે.
મેથી લેતા.
હમ.
મેથી.
બરાબર. લેતા હું.
આ પોર બનાવે ખબર બી?
મને નહીં ખબર.
એક બનાવે, બે વખત બનાવે. પેલી નહીં મેથી.
સાસમો એવું.
છેલ્લો બનાવીએ.
ખાધેલો જ ગયા તમે સાસમો રોટલો સાસમો.
છાસથી બંધવાનું મસ્ત ભાવે.
બગડી જાય તો લોટ બગડી.
કશું ના બગડે, એક રોટલો બગડે.
હા, તે જે લાવવાનું એ લેતા હે.
કશું લાવવાનું નહીં, ખાલી મેથી લેતા આવે ને કાપી આલો બસ.
તે એવું બધું કરવું પડે.
આટલી આટલી જ ખાલી, વધારે મુઠ્ઠીમાં.
હા, તો છેલ્લે રોટલો એટલે કે પછી તો એટલી વખત તમે ખાઈ લેવું લે.
પણ લેતા જ ખરા. હું ખાઈ લઉં.
તાળ હા, તો પેલો જ બીજો રોટલો હોય તો મેં ખાઈ લઈએ, બરાબર.
કેવું પડે તાર.
તો છેલ્લે છેલ્લે તો પછી ભાગમાં તમારા આવે, મારે થોડું આવો.
હા, તે લેતા બનાવીએ હેડો. તે લેતા પણ બનાવીએ એક.
હાલ લેતા હું.
લેતા કાપી નાખો એટલે કોઈમાં બીજો રોટલો સડી જાવ.
હા, લેતા હું. એ તો શીલમાં બનાવે બકા, ખબર?
શીલમાં નહીં, મસાલા વાળો બનાવ્યો તો મેથી વાળો, મસાલા વાળો.
હા, તે લેતા. હું હવે છું મેથી લેવા, પણ આ છે ગાજર હો, ગાજર નાખેલો છે. ના છે મેથી, મેથી, મેથી લઈએ થોડી. સૂંટાઈ જાય છે લે. આ ખતરા તો કરવા જ પડે ખાવા માટે. લે, આ તરીએ તો કાટું કામ કરી પેટવાની છે, સૂંટવાની નથી. ચમ આવું થાય છે? ચલો, હું લઈ લઉં બેના. આઈ છે ગાઈસ ધોણા, મતલબ કોથમીર. તો થોડું આ લઈ જઈએ. વાટતા વાટતા વાગી ગયું તો. આ બધા વીડિયો જોઈ જોઈને બને છે ગાઈસ, કદી બનાવેલું નહીં.
ખાટી.
એ ખાટી જ નહીં હોય.
નહીં ખાટી.
મોડી હે.
મોડી હોય એટલે ચાલશે.
ખાટો રોટલો કેવો થાય ભાઈ? ખાટું ખાટું બળ થશે રોટલું પર.
મોડીથી સાલ હું હતો.
ના થાય ખાટો બળ કપાય સળો એટલે ખબર પડે.
પટપટ બની ત્યાં જલ્દી. આમ આવતે ખાવાને કે લીએ હું થોડો આખે આખો ખાઈ ગયો, વાત કરી.
બે બનાવી છે ને.
જોઈશ સાસનો રોટલો, સાસથી થતો રોટલો.
પીળો પીળો. આયરા ગાઈસ બાજરીના રોટલા છે તૈન અને આયરો છે ને મકાઈનો પીળો પણ આયરો સ્પેશિયલ આપણે બનાવરાવ્યો છે આજ.
મકઈનો.
એ સાસમો ન હવે લાગે મને તો. બીજું બધું કોથમીર, મેથી ને બધા મસાલા ને આદુ ને એવું બધું નાખીએ. હજી એક આરો બનશે મસ્ત. મેં કાયો ટેસ્ટ કરી જઈએ. મેં મીઠું નાખી દઉં.
મોં લાગે.
થોડું મોં આજુ આમ
એવા મત છે, મેઠું તો મેં નાખેલું હતું એટલે મેં ના નાખ્યું, ખારો થઈ જશે એટલે.
ના, એવું નહીં, પેલા જેવો જ બને. આમ મસાલા છે કમ્પ્લીટ. નવો ટેસ્ટ, નવો ખતરો લાગતો.
મેં
બરાબર, કમ્પ્લીટ.
વધારે મોડો લાગે.
નહીં, કમ્પ્લીટ જ.
મેઠું નતું નાખ્યું, ખારો થઈ જશે એટલે.
કમ્પ્લીટ કમ્પ્લીટ બનાવવાના હોય રોજ આવા.
તો ચાખીએ.
તાર ના શકાય ખાતો બનાવતો. એ તો તું બનાવે ને એક વખત એટલે ખબર પડે ખૂબ કૂટાનું હોય. કે એકલો વેણી ખાઈ યાર લુખો.
પેલું કોચ ખરાબ.
થોડો ખાઈ લઈએ.
મસ્ત લાગે હો.
હમ.
મસ્ત લાગે.
ખાઈ લઈએ.